હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. તો અત્યારે ફ્રી બોલ પડ્યો ને અમે મોબાઈલ ઉપાડીને આપણે હાલી ગયા વ્લોગ બનાવવાના. અત્યારે આજ સ્કૂલમાં બધે રજા હતી ને આજે એક્સલન્સ વાળા પાંચમો રાઉન્ડ આવવાનો હતો. બધે વાલી છે ને બધે સ્કૂલ જોવા આવ્યા હતા ને આજ સવારે બધા હતું. સ્ટોર વાળો કોઈ હે કે નહીં? ઓય સ્ટોર વાળા ભાઈ, સ્ટોરમાં કોઈ? હા, ભાઈ આવ્યા. હું વેચો કાંઈ તો નવીનમાં બોલ.
બીજું સ્ટેશનરી.
સ્ટેશનરી બધી બધી સ્ટેશનરી.
થોડી ઘણી નહીં હોય.
એટલે તો હાલે રાખે. હાલો, આપણે આમ દે બધા છોકરા વિદ્યાર્થીઓ બધા રમે ત્યાં જાય, ત્યાં આપણે બધે પૂછીએ કે શું કરો છો તમે બધે, કે મોજ મોહ કે નહીં. આજ જો ભાઈ ગ્રાઉન્ડમાં ફૂલ રમે છે, તો હાલ બધાને પૂછીએ કે કેવી રીતે રમો. તો અહીંયા બધા વિદ્યાર્થીઓને બધા રમે તો આપણે જોઈને પૂછીએ. ઓય, તમારે રમવું નથી? એટલે કાલે આજ બેઠા હતા તમે. હે, નથી રમવું કે
એ તો જોઈ જોઈ.
તમે જોવો જો આ બધા વિદ્યાર્થીઓ રમે છે. જો ઓય, તાર નામ શું ભાઈબંધ? અલ્પેશ. રમવું નથી કા થાકી ગયો? તો જો આ બધા એક્સલન્સ વાળા બધા એસવી વાળા વિદ્યાર્થીઓ રમે છે. તાર નામ શું? હેત. કેટલા ભણે? છઠ્ઠામ? હા, સારું, મોજ ને? આ બધા વિદ્યાર્થીઓને હા મોજ જ છે. અમારે પરીક્ષા પૂરી થઈ ગઈ, અમારે દરેક વધારે મોજ હોય. તો બધા એસવી વાળા વિદ્યાર્થીઓ કેચ કેચ રમે તો હાલો આપણે એને પૂછીએ. જો આ બધા એસવી વાળા કેચ કેચ રમે છે. ઓય ભાઈ બંદર, નામ હું? હે, જય સ્વામિનારાયણ. નામ હું? ભૌતિક. હું રમો? કે કેચ રમો? રમો રમો. કેચ કેચ એન્જોય પાર્ક બાજુ તો હમણાં 2 દિવસે વિદ્યાર્થી દેખાતું જ નથી. ક્રિકેટ વિકેટ રમે નાના છોકરા. હાલો એન્ટ્રન્સ બાજુ, એન્ટ્રન્સ બધા ઘણા બધા વિદ્યાર્થીઓ રમે, તો હાલો ત્યાં જાય. તો જો અહીં બધા ને ધોરણ 6 7માં બધા એન્ટ્રન્સ, જો એન્ટ્રન્સ ને સામે રમે છે બધા. ઓય વિકી, શું કરસ? ફિલ્ડિંગ કરસ. તો બેટિંગ કોણ કરસ?
દિવ્યા.
બેટિંગ દિવ્ય કરસ. હા, કેટલા જણા રમો છો તમે બધા? 6 જણા. તો આ બધા રમે છે, એને રમવા જ આપણે ડિસ્ટર્બ નથી કરવો. ઓય દિવ્ય, કેટલા રન કર્યા?
આ કરું 10માં.
10મો કર્યો. હું રમજો.
ઠેકાડી એક રન કાકા મૂકે.
હે ના ફાકે મૂકે છે. ફાકા ને મૂકજો. આ જે ત્યાં જો એસવી વાળાનું ક્રિકેટ ચાલુ છે. હાલો ત્યાં જઈને ત્યાં પૂછે. એસવી વાળા ગદના બહુ મસ્ત ક્રિકેટ રમે. ત્યાં બધા ફિલ્ડિંગ ને બોલિંગ જો કંઈક ડખા બોલી ગયા કંઈક. હાલો જઈને પૂછીએ. જો આ ભાઈ ચોથો ને પાંચમો દડો કરે છે. ઓય ભાઈ બંધા, નામ હું?
કરણ. હું ક્રિકેટ રમો હો? હા, ફેંક વાળો બોલ. આપણે બોલિંગ જોઈ. હા ભાઈ, એક રન મળશે. આમ બધે ક્રિકેટ રમતા હોય, બધે મોજે દરિયે જ છે. હોસ્ટેલમાં કોઈને ઘરની યાદ નથી આવતી, બધે મોજે મોજમાં જ રહીએ અને મોજમાં જ રહેવાનું હોય બધે. આપણે હાલતા હાલતા આમ જતા હતા ને આ બધે હે ને ફૂટબોલ, વોલીબોલ, એ આને શું કહેવાય? વોલીબોલ, વોલીબોલ રમવા છે. કેવું કેવું રમવાનું આવે? મોજ મોજ જ આવે ને રમવાની. એટલે આ બધે મોજે જ રમતો હોય football, volleyball, sorry volleyball. આ બધે પ્રેક્ટિસ કરે છે. પ્રેક્ટિસ કરી કરીને પછી જિલ્લા લેવલમાં બધે રમવા જાય આ લોકો. આમાં કોઈને એટલું બધું આવડતું નથી, પ્રેક્ટિસ કરશે એટલે બધાને આવડી જશે. જો અહીંયા બધા નાના નાના છોકરા રમે ને સામે જો વિક્રમ સાહેબ બેઠા, દવાખાને લઈ જાવ. હાલો અહીંયા આવે. જો અહીંયા એસઆઈ વાળા કેરમ રમે. હાલો આપણે અહીં બેઠા. મને રમાડો.
હા.
હાલો ગેમ ચાલુ કરો, તે પૂરી થવામાં આવી. તારું નામ શું? તારું કુલદીપ. તારું? તારું મવ્યરાજ.
શૈલેષ.
તારું?
મારું નામ દિવ્યાસ, લુમાણી દિવ્યાસ.
દિવ્યેશ. આમાં ચાર જણા રમી શકે
એટલે ક્યાં આવે તને?
કે ટીમમાં રમો હો? ટીમમાં રમો હો? રમો રમો.
એટલે આ લીધું.
આ ભાઈ છે ને ચીટિંગ કરે.
હે, ચીટિંગ કરે છે લા?
ના ના, ચીટિંગ કરે.
ચીટિંગ કરે હો, બહુ ચીટિંગ.
હે, ચીટિંગ કરે છે?
ના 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 ના, વર્ગ ચીટિંગ જ કરતો જ્યારે કરતો.
ચીટિંગ નહીં કરતો? ચીટિંગ નહીં કરવાની.
અરે આ કરે.
કોણ કરે ચીટિંગ?
હું દા હળી.
કોઈ ચીટિંગ ના કરે.
ચીટિંગ તો ભાઈ ના જ કરે. આ બે હું બોલો.
બાજુમાં હાલો રમવા મળો. હાલો આપણે જેમ બીજા આ કેરમ રમે છે ત્યાં. હાલો અહીંયા તો આપણી ગેંગ જમાવે છે. ઓય, શું કરો હો? કેરમ રમો? તો નામ બોલતો. દેવાંગ રૂડાણી. એટલે જ નામ યાદ હોય. આ આપણો 203 વાળો. હું હાલે રમો? ગેમ પૂરી નથી થઈ? કોણ વારો આવ્યો? હાલ ભાઈ રે, નથી આવડતું? વાહ, જો એક ઉપર એક બે ચડી ગઈ.
ઉડાણી કલાક.
હવે આવા આપણો મિત્ર ખાસ. અને થોડીક હાલતા હાલતા આપણે એન્ટ્રન્સ બાજુ નજર નાખીએ. પવન બહુ છે ને જો અહીંયા બધે એસઓઈ વાળા વિદ્યાર્થી રમે છે ને જો અહીંયા આપણે પાણીનો ટાંકો છે ને હમું કરવા મોકલે છે. ભીડ બહુ વધારે છે, આમ જો નજર તો નાખો, ભીડ બહુ. પાણીનું ફિલ્ટર ખરાબ થઈ ગયું ને તેને ફિલ્ટર હમું કરવા જાય છે બધે. આખું ઉપાડીને લઈ જઈએ જો શું કહેવાય, આપણે દુકાને લઈ જઈએ હમું કરવા. પાછું 2 દી પાણી નહીં આવે તો કુટીરે પાણી પીવા જવું જો હાલશે થોડું. થોડું હાલ તો હાલ ને હવે વળી પાછા આપણે બીજા રૂમમાં જઈને હવે આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. તો તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા અલગ અલગ બ્લોગ આપણા ચેનલ ઉપર આવશે. તો જય સ્વામિનારાયણ.